બાબા મિત્રો, સ્વાગત આજના નવા બ્લોગ વિડીયોમાં. અને હરતા ફરતા ગલ્લા કોક નાટક થઈ રહ્યા છે.
મહારાજ મસાલા ક્યાં?
હા,
એટલે પતાઈ દે તું ટેપ.
બાબા ટિલ્લુ,
ટીએનટી હાનું આવ્યું. ટેપ લાવજો.
એ બાકી છે, મારે કઈ આવડે. હા, લખું
નહીં બાબા, બાબા ટીલું આવે ના હવે ના આવે.
મેં બાબા ટિલ્લુ ભરત એક એક ફેર કહી દે.
કે બાર તૂટી જાય.
ના તું.
કોણની સ્ટાઇલ જબર લાગે હું.
એટલે આ બોરો કોમ આવ્યો, બોરો તો રાખો, ભૂકો ભરો થા.
એટલા ઘણો સામાન કરશે ક્યાં જાઓ પિંટુડા?
અને ગાઈસ, આપણે વિષ્ણુભાઈનું નામ પાર્લેજી બિસ્કિટ છે, એનો વીડિયો આપણે એડ કરીશું બ્લોગમાં. પણ જોખો ને તને હું કહું, હું હું કહું વાપર વાપર હું કહું, આ દોરો અંદર મેં એક વખત અંગે જાય એ મારો પાર્લેજી બિસ્કિટ આવ્યો ભાઈ. ડંડણા કોનું બોલતો નહીં એટલે પતાઈ પતાઈ દે એમાં, પતાઈ દે એમાં વિષ્ણુડા મોગે મખું છું આ ચો. હા હા ભાઈ રહ્યો. અને મિત્રો, આપણા ભાઈઓ કોમેડી વીડિયો બનાવવા જાય હ, તો એ ગામમાં જતા રહી. અને આ તો આપણે ફોર્ચ્યુનર હ હાથમાં, ડિફેન્ડર ઘરે મૂકી હે, કારણ કે નવું બાઈક આજ ઈચ્છા નથી, જૂનું લીધું હોય ચલાવવા. મિત્રો, મહારાજનો ગલ્લો બંધ કર્યો અને ભાઈઓ બધા વીડિયો બનાવવા ગયા કોમેડી, તો એનું શૂટિંગ કરવા જઈ. મહારાજનો ગલ્લો બંધ કર્યો, મહારાજ પેક હું અને પિન્ટુભાઈ આવે એટલે આપણે જઈએ એક. અને આ તો જો જૂનું બાઈક લીધું હોય, કે નવા બાઈકની આજ ઈચ્છા ઓછી હતી તે કહું જૂનું લઈને જવું હો. તો મળીએ આપણે એક જઈએ એટલે. અને ફાઇનલી મેલીમાના મંદિરે આવી ગયા. જો
એટલે અત્યારે બ્લોગ બનાવી બનાવી નાખે ને. એ શરૂઆત નહીં કરતા અમે. હવે તો રમા ભમણી હેડતું હોય.
એટલે તમારો નહીં બ્લોગ લેતો.
એનો એ ફોટો ઉતારે.
હમ
હેલો ગાઈસ, આજે હું મેલેમાં આવી ગયો હતો.
અને આપણે આજે ભાઈ અને મિત્રો, આપણે કોમેડી વીડિયો ચાલુ કરી નાખ્યું હો, પણ આપણે હાલ એ ચેનલમાં વીડિયો નાખવાનો હોય એટલે આપણે પહેલેથી યુટ્યુબમાં નહીં નાખીએ.
કેમ કે ચેનલમાં આપણે પણ છીએ, એટલે અમારો કરાર થયેલો છે ચેનલમાં કે કોઈ પણ બ્લોગર એ વીડિયો નાખે કે નહીં, જ્યાં સુધી એ વીડિયો અપલોડ ના થાય એટલા માટે તો કોઈ પણ કટ નહીં લઈએ અમે. તો જો મેલમાં આય, એટલે કોઈ પણ બ્લોગમાં એ આવશે નહીં જ્યાં સુધી વીડિયો અપલોડ ના થાય. હા, અપલોડ થઈ ગયા એ પછી આવો તો બે નંબરની વાત છે, બાકી કોઈ પણ વીડિયો અપલોડ થયા વગર આવશે નહીં. જો મેલીમાનું મંદિર.